ભેગા થયા હતા ને, અહીં હાઈસ્કૂલની માગણી હતી કે અમારા ગામની દીકરીઓને, દીકરાઓને ભણવા માટે ખાણોદર ગામમાં એ હાઈસ્કૂલ મંજૂર થાય. મારો લેટર લેવા માટે પણ ગામના સરપંચશ્રી બધા આવ્યા હતા, એમને લેટર લખી આપ્યો છે. એ કામ તમે સારામાં સારું વિચાર્યું છે. એ ગામના જે કમિટી, જે આગેવાનો છો, એ જે મજૂરી કરવી પડે એને પાછળ મજૂરી કરી અને હાઈસ્કૂલની ફાઇલ બનાવજો. એમાં જેટલી મહેનત કરવી પડે, મદદ કરવી પડે એટલી હું કરીશ. આવનાર પેઢીનું ભવિષ્ય એમાં છે. બેન દીકરી બારે ભણવા જતી હોય, જ્યાં સુધી ઘરે ના આવે ત્યાં સુધી મા બાપને ટેન્શન રહે છે. અને ઘર આગળ હાઈસ્કૂલ હોય તો એ શાંતિથી ભણી શકે અને એમ નજરની હેઠળ ભણી શકે. એ વર્તમાન સમયની માંગ છે. પણ ખૂબ સારું વિચાર્યું છે. મારી પાસે ઘણા બધા કામો માટે આવે, પણ આ શિક્ષણ માટે ખૂબ ઓછા ગામના લોકો આવતા હોય છે ને એ પૈકી તમે ખાણોદર વાળે શરૂઆત કરી છે. તો આમાં વિશેષમાં વિશેષ મારી જે મજૂરી કરવાની થાય કે ક્યાંક ભલામણ કરવાની થાય કે ક્યાંક વીટો વાપરવો પડે તો વિટો વાપરીને પણ આ હાઈસ્કૂલ મંજૂર થાય એ પ્રયત્નો આપણા બધાના સહિયારા કરશું અને 100% એમાં આપણે સફળતા. માત્ર 5 કિલોમીટરનું અંતર, જે હાઈસ્કૂલથી હાઈસ્કૂલને 5 કિલોમીટરનું અંતર હોવું જોઈએ, એ જ સૌથી વધારે એના માટેનું ડોક્યુમેન્ટ જોશે. બાકીના તો બધા જે છે એ પ્રમાણે સરકારી હાઈસ્કૂલના માટેના આપણા બધા જ પ્રયત્નો ભેગા થઈને કરશું.